હાય ફ્રેન્ડ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે બચેલા ભાતમાંથી સેન્ડવીચ ઇડલી બનાવવાના છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બની છે અને દેખાવમાં પણ બહુ સરસ લાગે છે અને ફ્રેન્ડ્સ, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી થાય છે. તો આપણી પાસે જે બચી ગયા છે ભાત, એમાંથી બે વાટકા ભાત લીધા છે. એની સામે એક વાટકો સોજી અને એક વાટકો આપણે દહીં લેવાનું છે અને બધું સરસ રીતે આપણે પીસી લેવાનું છે. તો આપણું બેટર આવી રીતે જાડું છે, તો થોડુંક આપણે પાણી નાખી અને બેટરને આપણે પતલું રેડી કરી દઈશું. આપણું બેટર સરસ પતલું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આ બેટરને આપણે એક ઊંડા બાઉલમાં ઠલવી દઈશું અને દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું, જેથી આપણી જે સોજી છે તે સરસ ફૂલીને રેડી થઈ જશે. હવે આપણે બેટરની અંદર ઓનલી ખાલી મીઠું જ એડ કરવાનું છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણી સેન્ડવિચ ઇડલી છે તેના ત્રણ પડ હોય છે, તો વચ્ચેનું જે ગ્રીન પડ છે એ આપણે રેડી કરી લઈશું. તેના માટે મેં બે ચમચા બેટર લીધું છે, એમાં ફ્રૂટ કલર આપણે ગ્રીન કલરનો એડ કરી દીધો છે અને સરસ ગ્રીન બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે નીચેનું જે બેટર છે એમાં ત્રણ ચમચા બેટર લઈ એમાં ઈનો એડ કરી સરસ રીતે મિક્સ કરી અને એ સ્ટીમર ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે નીચેનું જે બેટર છે એ આપણે એડ કરી દઈશું અને ત્રણ મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. આપણું બેટર સરસ ચડીને રેડી થઈ જાય એટલે આપણે જે ગ્રીન કલરનું જે બીજું બેટર છે તે તેમની ઉપર આપણે રેડી દેવાનું છે. તમે જોઈ શકો છો કે ત્રણ મિનિટ પછી આપણે જે નીચેનું બેટર છે ખૂબ જ સરસ આપ ચડીને રેડી થઈ ગયું છે. તો આપણું જે ગ્રીન બેટર છે તેને બે ચમચા આપણે તેમાં ફરતું એડ કરી દેવાનું છે અને આને પણ આપણે ત્રણ મિનિટ પાસે ચડવા દેવાનું છે. આ ત્રણ મિનિટ પછી ચડી જાય પછી પહેલી વખત જે પ્રોસેસ કરી હતી કે ત્રણ ચમચા બેટર અને અડધી ચમચી ઈનો એડ કર્યો હતો, એવી રીતે મિક્સ કરી અને ત્રીજું પડ પણ આપણે પાથરી દેવાનું છે અને આને પણ ત્રણ મિનિટ ચડવા દેવાનું છે. તો આપણું સરસ ત્રણે ત્રણ પડ ચડીને રેડી થઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે આપણી જે સેન્ડવિચ ઢોકળા છે તેની ડીશને આપણે બહાર કાઢી લઈશું અને ઠંડી થાય પછી આપણે આવી રીતે કાપા કરી લેવાના છે અને વઘાર કરીશું. તો ગરમ તેલમાં આપણે થોડીક રાઈ, થોડાક તલ અને એક મરચું છે જેના મેં ઝીણા ઝીણા કટકા કરી લીધા છે અને તેને સરસ આપણે પાથરી દેવાનું છે. ઠંડા થાય એટલે પીસ આપણે અલગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી સેન્ડવિચ ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે કમેન્ટ કરીને જરૂર જણાવજો કે બચેલા ભાતની જે આપણી સેન્ડવિચ ઇડલી છે એ તમને કેવી લાગે. અને હા ફ્રેન્ડ્સ, તમે વિડીયો જોવામાં એટલા બધા મશગુલ થઈ જાઓ છો કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો, તો મારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.